સૂચનાના આધારે પોલીસ સ્ટેશન વિસ્તારમાં અમિતનગર તરફ જતા ઉર્મી બ્રિજ ડાબી બાજુના ખુલ્લા મેદાનમાં કંકાલ પડેલ છે જે બાબતની જાણ કરતા સ્ટાફ ના અધિકારી કર્મચારી તાત્કાલિક સ્થળ પર પહોંચેલા અને જગ્યાએ જઈને તપાસ કરતા ત્યાં જુદા જુદા હાડકાના ટુકડા અને ખોપડી મળે આવેલ જે બાબતે પ્રાથમિક તપાસ શરૂ કરી સમા પોલીસ સ્ટેશનમાં એન્ટ્રી નંબર ઓગણીસ ડીસ બે હજાર પચીસ કલાક ત્રણ દસ વાગ્યાથી જરૂરી નોંધ કરાવી મળી આવેલ હાડકાના ટુકડા તથા ઓપડી ખોપડી માનવ કંકાલ છે કે પશુ કંકાલ છે જે બાબતે પરીક્ષણ કરવા માટે તાત્કાલિક માન માનનીય વેટરનરી ડોક્ટર સાહેબ કાયલી બાગ વડોદરા શહેરનાઓએ ટેલિફોનિક વર્ધી લખાવતા વેટરની ડોક્ટર આવી સ્થળ પર નિરીક્ષણ કરી મળી આવેલ કંકાલ જોઈ તેના દાંતની પેટર્ન તેમજ હાડકાની સાથે મળી આવેલ ચામડી તેમજ વાળનું નિરીક્ષણ કરી સદરહુ હું કંકાલ વાનરનું હોવાનું સ્પષ્ટ અભિપ્રાય આપેલ છે જેથી વાનરના કંકાલનો વિધિવત નિકાલ કરવા માટે ફોરેસ્ટ અધિકારી સાહેબ વડદરા શહેરનાઓએ યાદી પાઠવી કંકાલનો વિધિવત નિકાલ કરવામાં આવેલ છે અને આગળની વધુ તપાસ અર્થે અત્રેના પોલીસ સ્ટેશનમાં જાણવા જોગ દાખલ કરી કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે આજ સમા પોલીસની વિસ્તારમાં ઉર્મી બાજુમાં એક કંકાલ મળી આવેલ હતું જે કંકાલ બાબતે પોલીસ તપાસ કરતા વેટરનરી ડૉક્ટર શ્રી પટેલ સાહેબનો અભિપ્રાય લીધેલો અને આ કંકાલ જે ખોપરી તેમજ બીજા બોન્સ હતા તે ટુકડાનું નિરીક્ષણ કરી અને ડૉક્ટર સાહેબે અભિપ્રાય આપેલો છે કે આ કંકાલ કોઈ જાનવર એટલે કે વાંદરાનું હોવાનું ફલિત થયેલ છે સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરો